પોરબંદરમાં એક વર્ષ પૂર્વે કેમિકલ ટ્રેડિંગના ધંધાર્થી સાથે બરોડા તથા સુરતના ચાર શખ્સોએ રૂપિયા ત્રેવીસ લાખની છેતરપિંડી કરી હતી જેમાં બરોડાના એક ટ્રાન્સપોર્ટ ધંધાર્થી સહિત ચાર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી જે કેસમાં પોલીસે એક આરોપીને સુરત ખાતેથી ઝડપી પાડ્યો છે બનાવની પ્રાપ્ત માહિતી મુજબ વાગેશ્વરી પ્લોટમાં રહેતા અને પુના ખાતે કેમિકલ ટ્રેન્ડિંગનો વ્યવસાય કરતા હિતેશ મનસુખલાલ થાનકી એક વર્ષ પૂર્વે કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી તેમના જણાવ્યા મુજબ મંગેશ ઉર્ફે સુરેશ જીવતરામ ફુલવાડી નામના શખ્સે એક વોટ્સએપ ગ્રુપમાં સંપર્ક કરી પોતે કેમિકલનો ઇમ્પોર્ટર હોવાનું જણાવ્યું હતું અને મિનરલ ટર્પેટાઇન ઓઇલના ભાવતાલ બાબતે વાત કરી હતી આ રીતે શરૂઆત કરી સુરેશે વ્યવસાય અંગેની લાલચ આપી હતી ત્યારબાદ મંગેશ શ્યામભાઈ ટેન્કર ડ્રાઈવર રાકેશ પટેલ ઉર્ફે રાજા યાદવ અને કમલેશ હંસરાજ કલોલા સહિતનાઓએ પૂર્વ આયોજિત કાવતરું કરી જીએસટી પોર્ટલ પર પેઢીનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું તેમજ વ્યવસાયમાં સારા નફાની લાલચ આપી હિતેશને વિશ્વાસમાં લીધો હતો ત્યારબાદ તેણે હિતેશ પાસેથી રૂપિયા ત્રેવીસ લાખની છેતરપિંડી કરી હતી તેમજ ગાળો કાઢી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી જે બનામાં સંડોવાયેલા શૈલેષ મંજી વખાશિયા નામના શખ્સની કમલબાગ પોલીસે સુરત નમરા ગામથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર